તો મારા કલે આપણે ભેગા ભરવા, તમને ખબર કે હું ને કિશનભાઈ ભેગા હોય એટલે રિટર્ન હોય તો અહીંયા જ ભેગું કરતા હોય કે અહીંયા જ ગાડીનો સ્લેપ લાગે, બાકી સ્લેપ ન લાગે મારા કલે જાવ. અલાણ ભરવા જઈએ આપણે, ટ્રેક્ટર ભરવાનું છે આપણે, આપણે હાંકવું આપણે નાડે ને ઓગળે. મારા કલે આપણે સાઠ હજાર ભાડું લઈને પહોંચી ગયા ડાયરેક્ટ અટાણે સર્વોદય બગોદરા. હે ભાઈ?
હા, કાલે ખાલી
કાલે કાલે હો ભાઈ, આપણે જો ડાલું આવ કાલે કાલે જ પડ્યું. સાઠ હજાર ભાડું આવ્યું ભાઈ, જોઈ લો, આઠ આઠ હજાર છે આમ. એમાં કહું છું કે નારિયેળ આપણા હતા ને ગાડી આપણી જ હતી, એટલે સાઠ હજાર થઈ ગયા આપણે. આઠ ને આઠ અડસઠ, અડસઠ નહીં, અડસઠ હજાર જેવું થઈ ગયું. પછી આપણે સર્વોદય માગડી નાહી ધોઈ ને પછી જવાનું છે સુરેન્દ્રનગરથી ભરવાનું છે મારા કલે જવા.
સર્વોદયમાં
આપણે સુરેન્દ્રનગરથી ભરવાનું છે વેરાવળ મારા ભાઈ, ઉડે તો ગયા.
ઉડે ડાયરેક્ટ.
એટલે આખો બ્લોગ જોતા રહી ગયો મારા ભાઈ. ભાડું ક્યાંથી મળે ને કેમ મળે એ તમારે જોવું હોય ને તો બ્લોગ આખો જોવો તો જ ખબર પડશે. બાકી આ તો બે કટકી જોઈને આવી ગયો તો વાર્તા પૂરી થઈ જાય ભાઈ, ન મળે એમ ભાડા. પછી કે ભાડું મળશે, પડતર રહેશું તો રહેશો પડતર, પછી મારા ઘરે લઈ જાઓ. તમે એક ફેરી જોવો, આ છે ને જો રૂબરૂ છે ને, મારા ઘરે લઈ જાઓ. દેખાય ને, આઠ હજાર ભાડું છે મારા ઘરે લઈ જા, બધું તું જા. તો હાલ નાઈ લઈ ધોઈ લઈએ ભાઈ અમે, પછી નાઈ ધોઈને મળીએ પાછા. ડન, ઉડે તું જા. કલે જાઓ, મારો બર્થડે છે, હેપી બર્થડે તો કહી દેજો કમેન્ટમાં. સવારમાં બપોરમાં તો બર્થડે કર્યો આપણે, અત્યારે પાછો બર્થડે હવે પાછો હકીકતમાં છે કરશે આવું બર્થડે વીસ તારીખે, આજ વીસ તારીખ છે, આપણો બર્થડે છે, મારે લઈ જવું તો નાઈ લઈએ હવે.
તો જય દ્વારકાધીશ મારા કલે જાઓ. તમને ખબર છે કે આપણે ગાડી ભરવાની છે અમદાવાદની. હવે અમદાવાદની આપણે નીકળી ગયા ભરવા, હું ને ડોસલ આપણો ભાઈ જે ગાડી ભરે આપણે તમને ખબર છે અર્જન અર્જન બાપા, આપણે એને લઈને જવાના હતા ગળું. ડાયરેક્ટ આપણે સ્લેબ મારી જ દીધો હતો અગરબત્તી કરીને મીઠુડીમાં. તો આપણે અર્જન બાપાને લઈને ડાયરેક્ટ નીકળી ગયા ગળું. ગળું જવાનું છે, આપણે ભરવાની જ છે, તમને તો ખ્યાલ જ હશે મારા કલી જાવ કે અમદાવાદની. તો આપણે આપણે ભાઈવાળી ગાડી પડી હતી બીજલભાઈવાળી સાઈડમાં, તો બીજલભાઈની નથી ભરાણી, આપણી ભરાઈ ગઈ હતી. તો આપણા ભેગા આપણી ગાડીમાં આપણે સમજી લો કે કિશનભાઈ કે લઈ લીધા, કિશનભાઈ બીજાની ગાડી લઈને આવવાના હતા બીજલભાઈ વાળી, પણ ન ભરાણી એટલે આપણી ગાડીમાં લઈ લીધા કિશનભાઈને. પછી અહીંયાથી ડીઝલ નાખી હું ને વસરાજવાળો આપણો ભાઈ બધા ભાઈ ને બે જવાનું ડાયરેક્ટમાં આપણે માલબાપે માલબાપે અગરબત્તી કરી નારિયેલ વધારીને ડાયરેક્ટ નીકળી ગયા હતા. હોય હવે તમને ખબર છે કે અહીંથી ડાયરેક્ટ મામાદેવના મંદિર, બીજે ક્યાંય રોકતા જ નહીં. મામાદેવના મંદિરથી જમીને ડાયરેક્ટ આજ જમવાનું હતું રવિમાં. આપણે જાજા વર્યા હોટલ આવ્યા રવિ, આપણે રવિ સમજી લો ને કે મા પોતે તો વાર લાગે તો રવિ જેતપુર આપણે વીરપુરની પાસે, વીરપુર પાસે એવી રવિ જમવાનું મજા જ આવી ગઈ. તો કેટલા વર્ષ પછી જમ્યા ભાઈ, પહેલાં અમે અહીંયા જ જમતા, ભાઈ ત્યાંથી આગળ ભાગ્યા ને તો ડુંગળીનું ભાઈ એક આઈસર મારા કલઈ જાવ ડ્રાઇવિંગ જર્ની નીચે ઉતરી ગયું. ધ્યાન રાખાય મારા કલઈ જાવ આખવામાં ગાડી ગમે તે ઉતરી જાય. મારો ભડાકો નહોતો થઈ ગયો મારા ભાઈ, એની ગણે થઈ જાય એટલે આપણો આમાં નહોતો છે, આપણે ગાડીમાં થયો. તો પછી ડાયરેક્ટ નીકળી ગયા ચોટીલા. ચોટીલા ડાયરેક્ટ હોય એવો પોતે ગયા, અગરબત્તી કરી. પછી આપણે જુગલમાં રહી ગયું, જુગલમાં સ્ટેરિંગ જોવાનું હતું, તો સ્ટેરિંગ આપણી ગાડીમાં થયું ને ભાઈ ત્યાંથી ડાયરેક્ટ ખાલી કરવા પહોંચી ગયા. તો આપણે સમજી લો ને ગાડી ખાલી થતી હતી જાય. હવે આ દિવાલમાં જો પેન્ટલ લાગી ભાઈ, ત્યાંથી ખાલી કરીને તમને ખબર છે કે હું ને કિશનભાઈ હોય એટલે રિટર્ન ભાડું હોય તો જ આપણી ગાડીનો સ્લેપ લાગે, તમને ખબર જ છે. પછી ત્યાંથી સીધે સીધા નીકળી ગયા તમારા ભાઈ, આપણે નડિયાદ ભરવા જવાનું છે. ક્યાં? નડિયાદ. મારા કર લઈ જાઓ નડિયાદ, નડિયાદ ઉડે તો જ આ નડિયાદ, મારા કર લઈ જાઓ. અહીંયાથી આડે વગડે નડિયાદ નીકળી જાઓ ભરવા ડાયરેક્ટ. નડિયાદથી ટ્રેક્ટર ભરવાનું છે આપણે ધોરાજી ઉપલેટાનું. તો આપણે સવારમાં ડાયરેક્ટ નડિયાદથી આ તારાપુરથી ઉપર નીકળી જવાનું હતું. આ જોઈ લો ભાડું આપણે હોય હો હતું ભાઈ, ચાલીસ હજાર પૂરું ભાડું હતું ભાઈ અમદાવાદનું, એટલે આવી ગયું આ હોય હો ભાડું આવી ગયું ભાઈ, ડાયરેક્ટ નાખી નીકળી ગયા. આપણે ભરવા તમને કીધું ત્યાં એ જગ્યાએ એ જગ્યાએ પૂછ્યું ત્યાં વાર લાગશે, ત્યાં લગન આપણે પછી એ ભાડું મારા ઘરે લઈ જાઓ કેન્સલ થઈ ગયું. પણ ત્યાંથી ભરવા ગયા આપણે સુરેન્દ્રનગર, ત્યાં ડાયરેક્ટ આડે વગડે સુરેન્દ્રનગર છોડી દઈએ. તમને ખબર છે કે આ ભાડું ન થાય ગમે, આપણે હું ને કિશનભાઈ હોય એટલે ટેન્શન વિનાની વાત છે, કોઈ દી પડતર રહેતા જ નથી. હા હો, એ સમજી લેજો મારા ઘરે લઈ જાઓ. પણ ત્યાંથી ડાયરેક્ટ છોડી દીધી આડે વગડે. કઈ જગ્યાએ? તો કે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરથી ભરવાનું છે આપણે જેતપુરનો માલ, એ ડાયરેક્ટનો જ માલ છે. હવે એ પિસ્તાલીસો ભાડું આપશે એટલે આપણે ભાઈ લાગે ને વર્ગે સમજી લો કે આપણે પૂરું થઈ જાય. આ ડીઝલમાં ફાયદો પાંચસો રૂપિયાનો થઈ જાય. આ પછી ભાઈ હજાર રૂપિયા આપી દે છે જે આપણે બરકાવ્યા એટલે આપણે ફરખું ભાડું થઈ ગયું ભાઈ. આ બાસઠ હજાર પૂરું ભાડું છે એટલે ભેગું ભેગું થઈ ગયું બધી. ભાઈ ડાયરેક્ટ હોય હવે છોડી જ દીધી મારા લઈ જાવ કઈ જગ્યાએ? કે ભરવા. તો ભરવાનું છે ભાઈ ઉભારવાળો માલ ભરવાનું છે. આ પણ ભાડું હરખે હરખું છે પિસ્તાલીસો ભાઈ જેતપુરનું. એટલે હે કેટલા તે સો કિલોમીટર દોઢસો બસો કિલોમીટરમાં ચાર હજાર એટલે એક નંબર જ ભાડું કહેવાય. રિટર્ન ભાડામાં આપણે શું હોય પિસ્તાલીસો આપે એટલે એક નંબર ભાડું છે એ. પછી ડાયરેક્ટ છોડી દીધી આપણે ડાયરેક્ટ જ્યાં ભરવા નથી ત્યાં પહોંચી ગયા હતા. પછી આપણે નાહ્યું સર્વોદયમાં, સમજી લો સર્વોદયની આગળ હોટલ છે, સર્વોદયમાં જ નાહ્યું. ત્યાંથી નાહીને ડાયરેક્ટ આપણે એક શું કહેવાય કે આ સુગંધી ડાગલો લીધો, ઢીંગલો પાંચસો રૂપિયાનો, તો આપણી ગાડીમાં નાખી દેવાનું છે મીઠુડીમાં. તો પછી ત્યાંથી ડાયરેક્ટ સમજી લો કે આજે આવ્યું ડબ્બું, તો સુગંધ આપે એક નંબર હો ભાઈ, ડાગલો ફરે એટલે. પછી એ ડાગલા નાખીને આપણે એને નીકળી ગયા હતા. સુરેન્દ્રનગર કલાક પછી પહોંચી ગયા હતા. પછી જો આપણે ત્યાં કેડામાં ભાઈ મારા કલે જાઓ, આ કંઈક બસ ને ટ્રેક્ટરનું બેનું અકસ્માત થઈ ગયો હતો ભાઈ. બસમાં આખા મુસાફરી હતા બાવન ને બાવન, લાગ્યું નતું ભાઈ. ભરવા પહોંચી ગયા ને ભરાતી હતી નહોતું ઉતાર્યું, કેમ કે ભાઈ ડમરી ઉઠતી હતી, સિમેન્ટના બાસકા હતા ને, પછી ભરાઈ ગઈ ને બાંધવાના મારા કલે જાઓ ઉતારી લીધો વીડિયો, હું મારા ભાઈને બતાડી દઉં ભાઈઓને. પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી ગયા હતા આપણે ડાયરેક્ટ. હોય જમવાનું ત્યાં રોકી જ નથી, કેમ કે જમી ગયેલ તો બપોરે હતા ને. પછી ડાયરેક્ટ અડધે ઠેકાણે, કેમ કે અડધી બાસકી જામનગર મોકલવાની હતી, તો ભાઈએ બોલેરો કેળામાં જ બરકાવી લીધો હતો. હવે ટ્રાન્સફર થતી હતી તો આપણી ગાડી તમને ખબર છે કે મીઠુડી આપણી જાણીતી એટલે કેટલા જણાએ રોકી ગાડી.
કે ભાઈ કામ થયું કામ થયું કે ના ભાઈ કંઈ નથી થયું, ખાલી ટ્રાન્સફર ગાડી કરીએ. તો આપણો જે આ ભાઈ પેલો ફર્સ્ટ ગાડી આપણે આ ભાઈએ રહી ગઈ, તો આપણે એ ભાઈને કહી દીધું ભાઈ જવા દે, કંઈ થયું નથી, વાંધો નહીં. પછી એમ કરીને જવા દીધો ને પછી અહીંથી આવે ડાયરેક્ટ છોડી દેવાનું છે આપણે જેતપુર. જેતપુર ખાલી કરી ગોંડલ, જેતપુર નહીં ભાઈ, ગોંડલ જ થઈ ગઈ ભાઈ, ગોંડલ જ. ભાડું તો જો પિસ્તાલીસ રૂપિયા ગોંડલ મારા કલે જાઓ, મજા જ આવી ગઈ હતી, માફો પડી ગયો તો હાવ. ભાઈ ડાયરેક્ટ છોડી દીધી ગોંડલ, ગોંડલથી ડાયરેક્ટ ઘરે જશું ને આ વીડિયો અહીં પૂરો કરી દે મારા કલેજા. વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા કલેજા.